નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025 આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે વૃષભ રાશિના લોકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ 20 એપ્રિલથી 20 મેની વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ મુજબ તમારી રાશિ વૃષભ છે. ચંદ્ર રાશિ મુજબ જો તમારા નામનો અક્ષર ઉ, એ, ઓ, વા, વી, તુ, વે, વો છે તો તમારી રાશિ વૃષભ છે. બંને મુજબ કેવું રહેશે તમારું રાશિફળ જાણી લો. આ વખતે વેબદુનિયા લાવ્યું છે ખાસ રાશિફળ. વર્ષ 2025માં તમારું કરિયર, ધંધો, લવ લાઈફ, અભ્યાસ, પરિવાર અને આરોગ્યની હાલ. તમારે એ પણ જાણવું જરૂરી છે કે માર્ચ 2025માં શનિનો એકાદશ ભાવથી ગોચર તમારા જીવનમાં રાહત લઈને આવી રહ્યો છે. બૃહસ્પતિના ગોચરને કારણે અભ્યાસ અને નોકરીમાં પ્રગતિ કરશો. લવ લાઈફમાં મિશ્રિત પરિણામ મળશે, જ્યારે કે વૈવાહિક જીવન સુખમય રહેશે. તમારે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તમારે માટે લકી વાર શુક્રવાર છે. લકી કલર સફેદ અને ગુલાબી છે. આ સાથે જ રોજ ઓમ શનિ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ અને તમને સુખ અને સમૃદ્ધિ આપશે. તો આવો જાણીએ વાર્ષિક રાશિફળ વિસ્તારપૂર્વક. વર્ષ 2025 મુજબ વૃષભ રાશિના જાતકોનું કરિયર અને વ્યવસાય. 29 માર્ચ 2025 સુધી શનિ દસમા ભાવમાં રહેશે અને નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ પ્રદાન કરશે. આ પછી 11મા ઘરમાં જવું આથી વધુ સારું વાતાવરણ બનાવીને સમૃદ્ધિ વધારશે. શનિ અને ગુરુના સંક્રમણને કારણે એકંદરે તમે નોકરી અને વ્યવસાયમાં મુશ્કેલીમાં રહેશો. ગત વર્ષની સરખામણીએ તમે વર્ષ 2025માં કંઈક નવું અને સારું કરવાના છો. જો બિઝનેસની વાત કરીએ તો વર્ષ 2025માં ગુરુ, શનિ, રાહુ, કેતુની ચાલના કારણે શુભ ફળ પ્રાપ્ત થશે. તમારે વધુ મહેનત કરવી પડશે નહીં. ટૂંકમાં કરિયર, નોકરી અને વ્યવસાય નવું વર્ષ તમારા માટે સારું છે. વર્ષ 2025 વૃષભ રાશિના જાતકોનું અભ્યાસ. જ્યારે શનિની નજર 11મા ઘરથી પાંચમા ભાવ પર રહેશે અને જ્યારે ગુરુ પણ પ્રથમ ઘરથી પાંચમા અને નવમા ભાવ પર રહેશે તો શિક્ષણમાં વૃદ્ધિ થશે. તમે ઉચ્ચ પ્રગતિ પ્રાપ્ત કરશો. સ્પર્ધાત્મક પરીક્ષામાં તમારી મહેનત રંગ લાવશે. તમે વધુ સારી રીતે સખત મહેનત કરો છો, કારણ કે ત્યાર પછી તમે જે લક્ષ્ય હાંસલ કરવા માંગો છો તે સરળતાથી પ્રાપ્ત કરી શકશો. તેનું કારણ એ છે કે વર્ષ 2025માં તમામ ગ્રહો અને નક્ષત્રો તમારા તરફેણમાં છે. તમારે ગુરુવારના ઉપાય કરવા જોઈએ અથવા દરરોજ તમારા કપાળ પર કેસરનું તિલક લગાવવું જોઈએ. વર્ષ 2025 વૃષભ રાશિના લોકોનું લગ્ન અને પારિવારિક જીવન. જો તમે કુંવારા છો તો વર્ષના શરૂઆતમાં ગુરુની પાંચમી અને સાતમી દ્રષ્ટિને કારણે તમારા લગ્ન આ વર્ષે ચોક્કસ થઈ જશે. મે મહિના સુધી પછી બીજા ઘરમાં ગુરુ પણ સંતાનની ઈચ્છા પૂરી કરી શકે છે. આ માટે તમારે ગુરુને દાન કરવું જોઈએ. વિવાહિત જીવનની વર્ષની શરૂઆત બહુ સારી નથી, પરંતુ માર્ચમાં જ્યારે શનિ સાતમા ભાવથી દૂર જશે ત્યારે લગ્ન જીવન સુખી રહેશે.
પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. પારિવારિક સંબંધોની દ્રષ્ટિએ આખું વર્ષ તમારા માટે સારું છે. વર્ષ 2025 વૃષભ રાશિના જાતકોની લવ લાઈફ. મે મહિનાની મધ્ય સુધી બૃહસ્પતિ દેવ તમારા પહેલા ભાવમાં રહીને તમારા પંચમ અને સપ્તમ ભાવને જોશે. આવામાં જે લોકો પ્રેમ પ્રસંગમાં છે અને લગ્ન કરવા માંગે છે તો પરિસ્થિતિ તેમને અનુકૂળ બનશે. શુક્રનું ગોચર પણ વચ્ચે વચ્ચે મદદ કરશે. જો કે આ કેતુમાં ગોચર પ્રેમ સંબંધોમાં ગેરસમજ ઊભી કરી શકે છે, પરંતુ મે પછી ગેરસમજ દૂર થશે અને પ્રેમ સંબંધો ખીલી ઉઠશે, પહેલા કરતા વધુ મજબૂત થશે. પ્રેમમાં તમારી ભક્તિ અને શ્રદ્ધાને ઓછી ન થવા દો. વર્ષ 2025 વૃષભ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. વર્ષ 2025માં કેતુનું ગોચર તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે, જે તમારી આર્થિક તંગી દૂર કરશે. પૂર્વમાં જો કોઈ રોકાણ કરવામાં આવે તો તેમાંથી નફો મળશે. હાલમાં તમે જમીન, મકાન અને વાહનમાં રોકાણ કરી શકો છો. શેરબજારમાંથી પણ લાભ મેળવવા માટે સમય અનુકૂળ છે. જો કે ચાંદીમાં રોકાણ તમારા માટે વધુ લાભકારી સાબિત થશે. તમારા ગુરુના શુભ પ્રભાવથી પડકારો ઘટશે. ગુરુ અને શનિની ચાલને સાથે તમને ધન ઘરના સ્વામી બુધનો પણ સહયોગ મળશે. વર્ષ 2025 વૃષભ રાશિના જાતકોનું આરોગ્ય. વર્ષ શરૂઆતથી 29 માર્ચ સુધી ચોથા ભાવ પર શનિની દશાને કારણે હાર્ટ કે ચેસ્ટની આસપાસ સ્વાસ્થ્ય ફરિયાદ થઈ શકે છે. જો કે માર્ચ પછી તમારી સ્વાસ્થ્ય સંબંધિત બધી સમસ્યાઓ સમાપ્ત થવાની છે. કેતુના ઉપાયો સાથે તમારે યોગ અથવા વોકિંગ પણ કરવું જોઈએ. તમારે તેની તમારી દિનચર્યાનો એક નિયમ બનાવવો પડશે, જેથી કરીને તમે આખું વર્ષ દરમિયાન ખુદને સ્વસ્થ રાખી શકો. વૃષભ રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. રોજ ગાયને લીલો ચારો ખવડાવો કે પછી શુક્રવારના દિવસે કન્યાને ભોજ કરાવો. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીના મંદિરમાં કમળનું ફૂલ સહિત પીળી વસ્તુ અર્પણ કરો. શનિવારના દિવસે સાંજે છાયાદાન કરો અને દર ગુરુવાર અને શુક્રવારે લક્ષ્મીનારાયણ મંત્ર અને વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરો. તમારો લકી નંબર રહેશે 6. તમારો લકી રત્ન છે હીરા કે ઓપલ. લકી કલર સફેદ કે ગુલાબી અને ભૂરો. લકી વાર શુક્રવાર અને લકી મંત્ર છે ઓમ શન શનીશ્વરાય નમઃ કે પછી ઓમ હિમ હિમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ 2025નું વૃષભ રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.